વાગરા સ્થિત શ્રીમતી MMM પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં 5 ફીટ ઊંચાઈ અને 50 મીટરની લંબાઈની આરસીસી દિવાલનું કંસાઈ નેરોલેક કંપનીએ બાંધકામ કરાવ્યું હતું. આજરોજ સ્કૂલ પટાંગણમાં કંપની સંચાલકોની હાજરીમાં એક કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં કંપનીના સત્તાધીશો તેમજ શાળા પરિવાર હાજર રહ્યો હતો. શાળામાં અવિરત યોગદાન બદલ કંસાઈ નેરોલેક કંપનીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની CSR પ્રવૃત્તિ હેઠળ અનેકવિધ જનહિતના કાર્યો કરી રહી છે. નજદીકી વિસ્તાર સહિત જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પણ અનેક વિકાસના કાર્યોમાં સહભાગી સાબિત થઈ રહી છે. પેઇન્ટિંગ, પાણીની પરબ, પાણીની ટાંકી, પેવર બ્લોક, લોખંડના શેડ, વોટરપ્રૂફિંગની કામગીરી સહિત શાળાઓમાં શૈક્ષણિક કીટ સહિતની વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. ઉપરોક્ત પ્રોગ્રામમાં કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપનીના પ્લાન્ટ હેડ રાજેશભાઈ પટેલ, સીએસઓ પકરેશભાઈ પટેલ, PE section head Piyush Sharma, production section in charge Shyam Mehta, quality section head Vishal Dhamli, production section head Sandarbh Patel સહિત શિક્ષકગણ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, વાગરા.